તો નડિયાદમાં પીજ રોડ પર આવેલ મકાનમાં આગ લાગવાની ઘટના બની છે. નીલકંઠ સોસાયટીમાં આવેલ મકાન નંબર ચારમાં આગ લાગી છે. અચાનક ફ્રીજનું કોમ્પ્રેસર ફાટતા આગ લાગી. આગની જાણ થતા ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. ફાયર વિભાગ દ્વારા આગ પર મેળવાયો કાબુ. ઘટનામાં સદનસીબે કોઈપણ જાતની જાનહાનિ ટળી ન હતી. ઘરમાં અચાનક ફ્રીજનું કોમ્પ્રેસર ફાટ્યું અને આગ લાગી હતી તેવા સમાચાર સામે આવ્યા છે. મકાનમાં હાજર લોકો બહાર નીકળી ગયા હતા સમય સૂચક સાધતા, જેથી જાનહાનિ ટળી હતી. માલસામાનને નુકસાન થયું. નડિયાદના પીજ રોડ પરના મકાનમાં આગ લાગવાની ઘટના બની. નીલકંઠ સોસાયટીમાં આવેલ મકાન નંબર ચારમાં અચાનક ફ્રીજનું કમ્પ્રેસર જ ફાટી ગયું અને જેના કારણે આખા ઘરમાં આગ લાગી. આગની જાણ થતા ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી હતી.
નુકસાન થયું, ફ્રીજમાં શોર્ટ સર્કિટ થયું એટલે એણે તરત મને ફોન કર્યો કે આ ફ્રીજમાં આગ લાગી છે, કોઈને જાનહાનિ થઈ નથી. અને ફ્રીજમાં આગ લાગી પછી મેં ફાયર બ્રિગેડનો ફોન કર્યો.
ઘટના થઈ ત્યારે ઘરમાં કેટલા મેમ્બરો હાજર હતા?
ઘરમાં બે જ જણા હાજર હતા, કાજલ બારોટ અને એનો બાબો કુંજ બારોટ.
થયેલું અને રસોડાનો જે સામાન હતો એમાં પણ નુકસાન થયું છે અને મારિયામાં જે ભરેલો બધો સામાન એ બધો બળી ગયો છે.
કોઈ જાનહાની ઘટના
ના, ઘટના સ્થળે એ ઘરના જે હતા કાજલબેન બારોટ, એમણે ફ્રીજ ખોલતા જ આ બનાવ બનેલો એમને અને તરત જ અમને જાણ.